સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું રીંગણાનો ઓળો એકદમ યુનિક રીતથી. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો ઓળો બનાવવા માટે મેં અહીંયા 600 ગ્રામ જેટલા મોટી સાઈઝના રીંગણ લઈ લીધા છે, જેને મેં ધોઈને સાફ કરી લીધા છે. તો આજે આપણે બાફીને બનાવીશું. શેકીને તમે તો ઘણી વખત ખાધો હશે, પણ આજે આપણે બાફીને બનાવીશું. તો આ રીતે આપણે ઉપરનો ડીટિયાનો ભાગ છે એને કાઢી લઈશું અને આ રીતે આપણે બે ભાગમાં કટ કરી લઈશું. અને વચ્ચેથી સડેલા છે કે નહીં એ સારી રીતે ચેક કરી લેવાનું. તો આપણે ત્રણેય રીંગણાને કટ કરી લેવાના છે. તો રીંગણને આપણે બાફવા માટે મૂકી દઈશું. અહીંયા મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તો એમાં આપણે રીંગણને બાફવા માટે મૂકી દઈશું. અને સાથે સાથે મેં બે ટમેટા લઈ લીધા છે આ રીતે કાપા કરીને, એ પણ આપણે સાથે સાથે બાફવા માટે મૂકી દઈશું. અને 4 અહીંયા મેં મરચાં લઈ લીધા છે, એને પણ મેં કાપા પાડી લીધા છે, એને પણ આપણે સાથે સાથે બાફવા માટે મૂકી દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે એને 10થી 12 મિનિટ સુધી ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને 2થી 3 વખત ફેરવતા રહીશું. તો અહીંયા મેં લીલી ડુંગળી લઈ લીધી છે 300 ગ્રામ જેટલી, જેને મેં ઉપરના ખરાબ જે પાંદડા હોય એ કાઢીને મેં સરસ રીતે સાફ કરીને ધોઈ લીધી છે. તો હવે આને આપણે કટ કરી લઈશું. તો અહીંયા ડુંગળીને આપણે એકદમ ઝીણી કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે ડુંગળીને એકદમ ઝીણી કટ કરી લઈશું. તો ડુંગળીને આપણે એકદમ ઝીણી કટ કરી લીધી છે. તો આને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા આપણા ટમેટાં અને મરચાં બફાઈ ગયા છે. રીંગણાને થોડી ચડતા વાર લાગશે એટલે મેં અહીંયા ટમેટાં અને મરચાંને બહાર કાઢી લીધા છે. તો અહીંયા ટમેટાની આપણે છાલ ઉતારી લઈશું. આપણે ટમેટા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો આ રીતે આપણે બંને ટમેટાની છાલ ઉતારી લઈશું. છાલ ઉતાર્યા બાદ આપણે એને એકદમ ઝીણા કટ કરી લઈશું. તો આપણા ટમેટા કટ થઈ ગયા છે, તો મરચાંને પણ કટ કરી લઈશું. અહીંયા મરચાંને આપણે એકદમ ઝીણા કટ કરી લેવાના છે.
આ રીતે શેકીને મરચાં એડ કરવાથી એનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. હવે આપણે રીંગણાને ચેક કરી લઈએ કે ચડી ગયા છે કે નહીં. તો રીંગણાને આપણે સરીની મદદથી ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, રીંગણા આપણે એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે રીંગણને એક બાઉલમાં બહાર કાઢી લઈશું. તો રીંગણા આપણે સરસ રીતે ચડી ગયા છે. તો એની ઉપરથી જેટલી નીકળે એટલી છાલ આપણે ઉતારી લેવાની છે. તો આ રીતે આપણે એની છાલ ઉતારી લઈશું. હવે છાલ ઉતારી લીધા બાદ આપણે રીંગણને એકદમ ઝીણું મેશ કરી લઈશું. તો રીંગણા આપણા સરસ રીતે મેશ થઈ ગયા છે. તો હવે વઘાર માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા કડાઈમાં મેં મોટી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા વઘારમાં તમે રાઈનો જીરાનો ઉપયોગ કરતા હોય તો તમે કરી શકો છો, પણ અહીંયા હું હંમેશા જીરા અને રાઈ વગર જ વઘાર કરું છું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં હિંગ એડ કરી લઈશું. અને એક મોટી ચમચી જેટલું મેં લસણ અને આદુની પેસ્ટ લઈ લીધી છે, એ એડ કરી દઈશું. અને તેલમાં આપણે એને થોડીક સાંતળી લઈશું. તો થોડુંક સંતળાઈ ગયા બાદ આપણે એમાં ઝીણી કાપેલી ડુંગળી એડ કરી લઈશું. અને સરસ રીતે તેલમાં આપણે મિક્સ કરી લઈશું. ડુંગળી આપણી સરસ મજાની તેલમાં મિક્સ થઈ ગઈ છે. તો હવે ડુંગળીને આપણે એકદમ સોફ્ટ થઈ જવા દઈશું અને એકદમ સારી રીતે ગળી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. તો ઢાંકીને આપણે એને ચડવા દઈશું એકદમ ગળી જાય ત્યાં સુધી, અને વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વખત એને હલાવી લઈશું. તો 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી ડુંગળી એકદમ સરસ રીતે ગળાઈ ગઈ છે, એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે એમાં જે આપણે બાફીને કાપીને રાખ્યા હતા મરચાં એ એડ કરી લઈશું. અહીંયા બાફેલા હતા એટલે આપણે તેલમાં એડ કરવાની કોઈ જરૂર નથી. અને 2 ટમેટા હતા કાપેલા એ પણ સાથે સાથે એડ કરી લઈશું અને સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લઈશું. હવે ટમેટા અને મરચાં એડ કર્યા બાદ આપણે એને ફરીથી ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દઈશું.
તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે એમાં આપણે મસાલા કરી લઈશું. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરશું. અહીંયા આપણે ડુંગળી અને રીંગણાના ભાગનું બંનેનું મીઠું અત્યારે આપણે એડ કરી લેવાનું છે. ચપટીક આપણે હળદર એડ કરીશું. અહીંયા તમે ઓળામાં હળદર ના એડ કરતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું. અહીંયા અમને તીખું પસંદ છે એટલે હું લાલ મરચું પાવડર એડ કરું છું. 1.5 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધા મસાલા આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે એને 1 મિનિટ માટે આ રીતે હલાવીને સાંતળી લેવાનું છે, જેથી આપણા મસાલા એકદમ સરસ રીતે સંતળાઈ જાય. મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં રીંગણનો ઓળો એડ કરી લઈશું અને ઉપરથી થોડા ટીપા લીંબુના એડ કરીશું અને સરસ રીતે આપણે ડુંગળીમાં મિક્સ કરી લઈશું. તો ઓળાને આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લીધો છે. તો હવે ફરીથી એને ઢાંકીને આપણે 2 મિનિટ માટે રહેવા દઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા રીંગણાનો ઓળો બનીને તૈયાર છે. તો આપણે હવે ગેસને બંધ કરી લઈશું અને ઉપરથી આપણે કોથમીર એડ કરી લઈશું. તો હવે આ ઓળાને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણો સરસ મજાનો ગરમા ગરમ રીંગણાનો ઓળો બનીને તૈયાર છે. આ ઓળાને તમે બાજરીના રોટલા, રોટલી અથવા ભાખરી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતે એકવાર યુનિક રીતે જરૂરથી ટ્રાય કરજો, નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.